Junagadh Mangrol શહેરના Cha bazar વિસ્તારમાં આવેલું જૂનું મકાન ધરાશય થતાં મોટરસાયકલ ઉપર પસાર થતા દાદા પૌત્રનું કરુણ મોત. માંગરોળ ચા બજારમાં જર્જરિત જૂનું મકાન અચાનક ધરાશય થતાં ત્યાંથી પસાર થતા મોટરસાયકલ બે સવારો ઉપર આ મકાનનો કાટમાળ પડતા બંને કાટમાળ નીચે દટાઈ ગયા હતા, જેનું સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ કરી બહાર કાઢી 108 દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના ડોક્ટર દ્વારા બંને જણાનું મોત થયેલું હોવાનું જાહેર કરતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલ ખાતે લોકોના ટોળાઓ ઉમટી પડ્યા હતા, તેમજ માંગરોળ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જ્યારે મૃત્યુ થનાર મોટરસાયકલ સવાર મુસ્લિમ સમાજના 5 વર્ષનો પુત્ર તેમજ મોટરસાયકલ ચલાવનાર તેમના દાદાનું બંનેનું મૃત્યુ થયું હોવાનું જાણવા મળ્યું છે. ઘટના બનતા જ સમગ્ર માંગરોળ શહેરમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. Bureau report Nitin Parmar, Junagadh Mangrol.